જો મારા ભાઈઓ બહેનો વડીલો, તમારા માટે જોરદાર કાકાની ન્યૂઝ લઈને આવી ગયો છે મિત્રો. અને સોશિયલ મીડિયામાં મિત્રો કાકાનો વિડીયો વાયરલ થાય છે, ના પૂછવાની વાત છે મિત્રો. અને ભજનમાં જોરદાર કાકાએ ગીત ગાયું છે મિત્રો. તો એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો, કારણ કે જણાથી મોટા દરેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ આવે છે મિત્રો. અને કાકા એવું તો કેવું ગીત ગાયું છે મિત્રો કે હાલ સોશિયલ મીડિયામાં મિત્રો મિલિયન મિલિયન હેડે છે કાકાના વિડીયો મિત્રો. તો તમને આખો વિડીયો બતાવવાનો છે મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. અને કાકાએ કેવું ગીત ગાયું છે એ બી તમે કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. અને ભજન જ હશે મિત્રો કાકાનું ગાયેલું પણ મિત્રો, તમને આખો વિડીયો બતાવવાનો છે મિત્રો. અને હાલ સોશિયલ મીડિયામાં મિત્રો બૂમ પડાવે છે કે ના પૂછવાની વાત છે મિત્રો, કારણ કે તમે બી ચોંકી જશો મિત્રો કાકાનું ભજન સાંભળીને મિત્રો. તો એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. અને આપણી ચેનલ ઉપર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કારણ કે આ ગુજરાતી દરેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ જોવા મળી રહેશે મિત્રો. કેમ કે સોશિયલ મીડિયામાં જે વાયરલ થાય છે મિત્રો, આપણા ચેનલ પર ન્યૂઝ આવે જ છે મિત્રો. અને દરેક કલાકારની આપણી ચેનલમાં ન્યૂઝ આવે જ છે મિત્રો. તો આપણે સપોર્ટ કરવા માટે બનાવીએ છીએ મિત્રો. તો જેટલો બને એ કાકાને સપોર્ટ કરજો મિત્રો. અને જુઓ કાકાનો વિડીયો અને તમને કેવો ગમે છે બી કોમેન્ટ કરીને જણાવજો. ચલો વંદે માતરમ. જુઓ કાકાનો વિડીયો પહેલાં અને કેવો ગમે કોમેન્ટ કરીને જણાવજો. ચલો ટેટ.
એ નવ સિકાવાલા પ્રેમના પાથરણા, એ તમે કાયા કરો ને કુરબાન હોજી રે. મહાધર્મ દિલો જાડે જાન રોણી, સતો ધર્મ દિલો તોડા લખાઠ રોણી. અતન તોડી કહું કે કાઠ રોણી હોજી રે. મહાધર્મ દિલો જાડે જાન રોણી. જય હો વાહ લેરી વાહ.